ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ બોરતળાવ તેમજ ચિત્રા વિસ્તારની સોસાયટીમાં કેટલાક આસામીઓ દ્વારા જાહેર રોડ પર ચણતર કરી દબાણો કરવામાં આવ્યા હોય, જેને તોડી પાડી જગ્યા ખુલ્લી કરાઈ હતી. ભાવનગર મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલના કાફલાએ બોરતળાવ બેંક કોલોની તેમજ ચિત્રા વિસ્તારમાં આવેલી ક્રિષ્ના સોસાયટીમાં ત્રાટકી આસામીઓ દ્વારા જાહેર રોડ પર ચણતર કરી દબાણો કરાયા હોય, જેને તોડી પાડી જગ્યા ખુલ્લી કરાઈ હતી. દબાણ હટાવ કાર્યવાહી દરમિયાન જાહેર રોડ પર ચણી લેવાયેલ રૂમ, ઓટલા, દિવાલો અને ફેન્સિંગ સહિતના બાંધકામને તોડી પાડી જગ્યા ખુલ્લી કરાઈ હતી.